અમે કાચી કેરીનો સંભારો બનાવી છીએ, હું અને મારા ભાભી. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો હું આ કાચી કેરી છે એને કટિંગ કરું છું. નાના નાના પીસમાં કટિંગ કરી લેવાનું. આ એક કેરી છે. ભાભી, તમે ખાધેલો છે ને કાચી કેરીનો સંભારો?
હા, બહુ સરસ ટેસ્ટી લાગે છે.
આ લસણ છે, લસણને ખાંડી લેવાનું. ખાવામાં બહુ જ મજા આવે છે કાચી કેરીનો સંભારો. જો હું અત્યારે
એકદમ તીખો ચટપટો સરસ બનશે આ sambharo લસણની ચટણી વાળો.
આ જો હું અત્યારે લસણ ખાંડું છું.
સાથે અમારે અહીંયા ભાત વઘાર્યા છે, બપોરના પડ્યા હતા તો એને વઘારી લીધા છે સરસ મજાના. આ પણ તૈયાર છે. હવે આ કાચી કેરીના સંભારાને બનાવવાની હવે તૈયારી શરૂ કરી. લસણ આપણું ખંડાઈ ગયું છે. હવે એમાં તમે મસાલા નાખો એ બોલતા જાઓ.
આ છે ધાણા જીરું, એક ચમચી ઉપર થોડું નાખ્યું છે. હવે હું નાખીશ હળદર, થોડી આપણે હળદર નાખીશું. આ અંદર નાખી દીધી હળદર. હવે આપણે લસણની ચટણી જેવી રીતના બનાવતા હોય એ પ્રમાણે હું નાખીશ 1 ટેબલ સ્પૂન
લાલ મરચું.
લાલ મરચું, કશ્મીરી મરચું છે.
જો આ કાચી કેરી જોતા જ મન થઈ જાય છે, જીવ લલચાય છે કે જલ્દી આનો sambharo બને અને અમે ખાવા માંડી. રોટલી સાથે કે એમનેમ પણ બહુ સરસ એવો sambharo બનીને તૈયાર થશે. તો તમે જરૂરથી આ તમારા ઘરે ટ્રાય કરજો એકવાર. આ અલગ જ પ્રકારની રેસીપી છે, આવી તો તમે ક્યારેય કોઈએ ટ્રાય નહીં કરી હોય.
આ લસણની ચટણી રેડી થઈ ગઈ.
તો હું આ બાજુ ગેસ ચાલુ કરી દઉં?
હા.
હવે આમાં થોડું તેલ નાખીશું.
કેટલું તેલ નાખવાનું છે?
આ મેં એક પાવરા ઉપર થોડું નાખ્યું, બરાબર? આટલું તેલ નાખીશું. હવે આપણે એમાં છે ને રાઈનો વઘાર કરીશું.
આ લ્યો રાઈ.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરી દેશું.
આમ તો આ કેરીનો sambharo ઝટપટ તૈયાર થઈ જતો હોય છે, તો તમારે ક્વિક રેસિપીમાં ને ટ્રાય કરવો હોય તો જરૂરથી ટ્રાય કરજો.
ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો.
રાઈ તતડે એટલે આપણે આગળની પ્રોસેસ વધારી. ચલો, આપણી રાઈ તતડી ગઈ છે. હવે આગળ શું કરીશું?
હવે આપણે એમાં છે ને જે આ ચટણી બનાવી છે ને એ એમાં એડ કરી દઈશું. રાઈનો વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં એડ કરી દઈએ ચટણી.
વાહ, કેવું સરસ લાગે છે. સિઝન તો હવે ચાલુ થઈ ગઈ છે કાચી કેરીની. પાકી કેરી પણ મળે છે, પણ આ કાચી કેરીનો sambharo છે ને એ બહુ જ સરસ લાગતો હોય છે ઉનાળાની સિઝનમાં સ્પેશિયલ. આને શું થોડું પકાવવું પડશે, બધા બધા મસાલા ચડી જાય એ પ્રમાણે. મસાલામાં જરાય કચાશ ના રહેવી જોઈએ. એકદમ સિમ્પલ અને સરળ રેસિપી છે આ.
આમાં આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર.
બરાબર.
જોઈ શકો છો તમે, આ ચટણી રેડી થઈ ગઈ છે.
આમાં આપણે પાણી નથી નાખવાનું ને?
ના, પાણીને એડ કરવાનું.
બરાબર.
આપણે જ્યારે ચટણી બનાવીને ત્યારે આપણે એમાં પાણી એડ કરી દેવાનું થોડું. હવે આ છે ને
કાચી કેરી,
કાચી કેરી નાખી દેવાની. આને પકાવવાની નથી કેરીને, બરાબર? મિક્સ કરી દે.
થોડીક ક્રન્ચીનેસ રાખવાની છે.
હા,
થોડી ક્રન્ચી લાગે તો બહુ સરસ લાગે.
હવે હું ગેસ ઓફ કરી દઈશ.
બસ, બની પણ ગઈ આટલી ઝડપથી?
યસ, હા, સુપર ઇઝી એન્ડ ટેસ્ટી.
અરે વાહ,
ખાવામાં બહુ જ મજા આવશે.
લાવો તો જરાક હું ટેસ્ટ કરી લઉં.
હા, જરૂર આપો.
આમ મોઢામાં તો એકદમ પાણી આવવા માંડ્યું, બહુ સરસ લાગે છે.
જો, બની ગયો.
વાહ, એકદમ સુપર ટેસ્ટી. આહા હા, જલ્દી લાવો, મને ટેસ્ટ કરી લઉં.
ગાઈસ, તો રેડી થઈ ગયો છે કેરીનો sambharo. ઘરે જરૂર ટ્રાય કરજો. કેવી લાગી રેસીપી બનાવીને જરૂર કહેજો.
Okay, bye guys. અમારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમે આવા જ અવનવા વિડીયો લાવતા રહીશું. Okay, bye guys.